નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ ઉપર આવેલી છે જીપ. મહિન્દ્રા કંપનીની જીપ છે. વિડીયોમાં તમે જીપની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ મોડલની તો 1999નું મોડલ છે. અંદરનું ઇન્ટિરિયર પણ સારું છે. એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, પાવરફુલ એન્જિન છે અને જીપ તમને ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. અને જીપની કિંમત રાખેલી છે 1,85,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. બાકી સારી કન્ડિશનમાં જીપ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. કોઈ પણ મિત્રને લેવાની તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પાંચાભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરો. વાત કરી ક્યાં જોવા મળશે? જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી, ગામ મોટા કાપરા. મોટા કાપરા ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારે પાંચાભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરવી હોય તો કરી લેજો નવો નવો વિડીયો જોવા માટે. અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી લેજો અમારા પેજને. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.